આવજે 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 મારી પાવાના, મારી ડુંગરાની કાળકા આવો. આવજે આવજે મારી શોભા નેરના સવટે વાહો કર્યો હોય બાપા બાપા. મારું મારું ના પિયોર હોય એનું પિયોર બનનારી મારી ઉઝા ડુંગરાની કાળકા આવો. આવજે આવજે મારી મારું નોના નોનપણ, મારું હાજુ બાળપણ આવજે ખમા.
મેં કાળકા માતા બોલું. આ તારા ઘેર મેલડી કશી આવી લાયો મને કે બોલ કાળકા માતા.
મેં કાળકા બોલું છે, પાવાના ડુંગરાવાળી ગયરા લોકોની છે.
બતાવો બોલ. એમ લે એમ લે કે મારે કોઈ બોટલની જરૂર ના પડે. પોને અલા બોલે ફાઇનલ જ કરી બધો પટેલ આજે ઊંધો વાટ્યો તો તમે તો મોણસ અલા. લાખોની પ્રોપર્ટી તમારા ઘેર અને ચોરી કરવી ને તો મારે આલજો તો ઊભા કરજો મને એ બી કરાવું. ઓલા કીધું તો કરો મેકડોનલ્ડ તૂટી જાય ને તો કશું ના થાય, કાચ વાગે ભાઈ.
મળી
ફોન આલી દીધું લા દીકરાને ભાઈ.
યો મારા નિકુલભાઈ મઢવીની ખાસ ફરમાઈશ હોય અને મારી મહાકાળી માને યાદ કરતા ગાવું હોય ત્યારે વાતો વિહરી ગયા, દલડે ડાગરે પડ્યા, અડધી રાતે રે રડ્યા.
વાતો વિહરી ગયા, દલડે ડાગરે પડ્યા, અડધી રાતે રે રડ્યા. હે એકલા પડ્યા મહાકાળી, એકલા પડ્યા, ઉતાળા પડ્યા માડી અમે એકલા પડ્યા, કુણા મારા કાળજા પડ્યા, મોસું લુહવા મહાકાળી આયા, પાવાવાળી માતા રે આયા. ખમા.